vadodara શહેરમાં છેલ્લા 4-5 દિવસથી ગેરકાયદે દબાણો હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત આજે દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે નવાપુરા સંવેદનશીલ વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં લારી ગલ્લાનું દબાણ હટાવવાની કામગીરી ચાલી હતી. તે વખતે લારી ધારક દોડી આવ્યો હતો અને દબાણ શાખાના ઇન્સ્પેક્ટર સાથે ઘર્ષણ પર ઉતરી આવ્યો હતો અને ઝપાઝપી થઈ હતી. જોકે હાજર પોલીસે આ બનાવ દરમિયાન દરમિયાનગીરી કરતા મામલો ઠારે પડ્યો હતો, પરંતુ આ બનાવને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે સરકારી કામમાં રૂકાવટ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ચીમકી ઉચ્ચારી હતી. દબાણ શાખાના કર્મચારીઓને દબાણકારોએ ઘર્ષણ પર ઉતરી આવતા વાતાવરણ ગરમાયું હતું.
છેલ્લા 3 દિવસથી vadodara મહાનગરપાલિકા તરફથી દબાણ હટાવો અંગેની જે કામગીરી ચાલી રહી છે યુદ્ધના ધોરણે, એની મદદમાં પોલીસ ટીમોને ઓલરેડી ફાળવી દેવામાં આવી છે. આજે આ મોગલવાડા ખાતે દબાણ હટાવવા બાબતે કોઈ લારી અથવા કોઈ ગલ્લાને ઉપાડીને એમની વાહનમાં નાખવા બાબતે ઘર્ષણ થયેલું લોકો સાથે, સ્થાનિક રહેવાસીઓએ વિરોધ કરેલો અને એ લારી પાછી લઈ જવાની કંઈ વાતમાં ટોળું થઈ ગયેલું, પણ પૂરતો સ્ટાફ આવી જવાના લીધે કોઈ કાયદો વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ જો કોર્પોરેશનની ફરજમાં રૂકાવટ કરવામાં આવી હોય તો અમે એના વિશે કોર્પોરેશનની ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરશું અને એની સાથે જેટલા લોકો જો વિરોધમાં કે સંડોવાયેલા જણાઈ આવશે એ લોકો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી કડક કાર્યવાહી કરવામાં આવશે. ના, ઈજા અને એવી કોઈ બાબત નથી, પણ મારે અત્યારે કોર્પોરેશન અધિકારી જે ઇન્ચાર્જ છે એમની સાથે વાત થઈ તો કોઈ ઇન્સ્પેક્ટર છે એમના જે અહીંયા ઇન્ચાર્જ હતા, તો એમની સાથે આ લોકોએ આ લારી છોડાવવા માટે ઝપાઝપી કરી અને લારી છોડાવવાની કોશિશ કરેલી. લારી પોલીસનું ઇન્ટરફિયર હતું, પોલીસની હાજરી હતી, એટલે એમાં એ સફળતા મળી નથી અને દબાણવાળી જે વસ્તુ હતી એ કોર્પોરેશને હસ્તગત કરીને એમની ગાડીમાં લઈ ગયા છે. પરંતુ આગળ એ લોકોને જાણ કરી છે કે તમે આ બાબતે તમારે જો ફરજમાં રૂકાવટ અંગેની ફરિયાદ આપવી હોય તો તમે તાત્કાલિક નવાપુરા પોલીસને આવો, એટલે આપણે એ ફરિયાદ લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ. બાકી અત્યારે દરેક જે ટીમો શહેરમાં કામ કરી રહી છે એની સાથે આપણે એડવાન્સમાં પ્લાનિંગ કરી અને પોલીસ એસઆરપીની જે ટીમો છે એ એરિયા વાઇઝ આગલા દિવસે અમે એમને મોકલી આપીએ છીએ અને આ લોકો સમયસર કામગીરી કરે, એમાં કોઈ રૂકાવટ ના આવે એ બાબતે આપણે તકેદારી રાખીએ છીએ. પણ જ્યારે જ્યારે આવો વિસ્તારમાં ટોળાશાહી થાય ત્યારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.